સચિનના પાલીમાં 5 માળનું મકાન ધરાશાયી થવાની ઘટનામાં 7ના મોત થવાના પ્રકરણમાં ચોંકાવનારી માહિતી બહાર આવી છે. આ આખું બિલ્ડિંગ જ ગેરકાયદે નીકળ્યું છે. આ વિસ્તાર લોકોસ્ટ કોલોનીમાં હોવાથી ગ્રાઉન્ડ ફ્લોર સુધીના જ બાંધકામની મંજૂરી મળી શકે છે. જો કે 2016માં જ્યારે બાંધકામ થયું ત્યારે ગ્રામ પંચાયત કે સુડાની મંજૂરી લીધી નથી. દુર્ઘટના બાદ પાલિકાએ તપાસ કરાતા સુડાના રેકોર્ડ પર આ બાંધકામને લઈ કોઈ માહિતી મળી ન હતી. 7 લોકોની જાણ ભરકી જનારી ગોજારી ઘટનામાં જે બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી એ આખે આખું બિલ્ડિંગ ગેરકાયદે તાણી 24 ફ્લેટ બનાવી દેવાયા હતા. 2016થી જૂન 2020 સુધી આ બાંધકામ સુડામાં આવતું હતું, પરંતુ જૂન 2020 પછી પાલિકાની હદમાં સમાવાયું ત્યારે પણ આ દુર્ઘટનાગ્રસ્ત બિલ્ડિંગનું ગેરકાયદે બાંધકામ ઉધના બી ઝોનના જે તે વખતના જવાબદાર અધિકારીઓના ધ્યાને આવ્યું ન હતું. આ ગેરકાયદે બાંધકામ સંદર્ભે પાલિકા તરફથી એક પણ નોટિસ સુદ્ધા આપવામાં આવી ન હતી. રેકોર્ડ પર બાંધકામને લઈ કોઈ માહિતી ઉપલબ્ધ નથી. સૌથી મહત્વની વાત એ છે કે પાલિકાની હદમાં આવ્યા બાદ આકારણી વિભાગે સર્વે કર્યો હતો, જેમાં પણ આ બિલ્ડિંગની આકારણી થઈ ન હોવાની માહિતી સામે આવી છે. માત્ર રિપેર કરવા માટે નોટિસ જ આપી હોવાનું પાલિકા જણાવી રહી છે. આમ સમગ્ર પ્રકરણમાં સુડા હોય કે પાલિકા, બંનેની બેદરકારી સામે આવી છે. આ બિલ્ડિંગની બાંધકામ પરવાનગી અંગે જે તે વખતે પંચાયત કે સુડાના રેકોર્ડ પર કોઈ માહિતી નથી. લો કોસ્ટ કોલોની હોવાથી ગ્રાઉન્ડ ફ્લોર સુધી જ બાંધકામ કરી શકાય, પણ તેની પણ મંજૂરી લેવાઈ ન હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આ બિલ્ડિંગ 8 વર્ષ પહેલા 23 લાખમાં બનાવાયું હતું. જે તે વખતે સિવિલ કોન્ટ્રાક્ટરે નિયમ મુજબ બાંધકામ કર્યું ન હતું. હાલમાં સચિન જીઆઈડીસી પોલીસે કોન્ટ્રાક્ટર પંકજ લવજી દુગરાની ધરપકડ કરી છે. આ કેસમાં રમીલાબેન ઘર બંધ કરીને ગાયબ થઈ ગઈ છે. તેનો પુત્ર રાજ અમેરિકામાં છે, જેને ભારત લાવવા માટેની પ્રોસેસ પોલીસ આગામી દિવસમાં કરશે.